Hello guys very good morning બધાને જય માતાજી. Welcome back a fresh new vlog હાજી ગાઈસ તો અત્યારે વાગ્યા છે બપોરના બે અને અમે હું તો અત્યારે એકલો નોંધવા આવી ગયો જમીને.
અમે તો આવી છે.
હજુ સગાઈમાંથી જમીને આવતો રહ્યો એટલે સગાઈમાં ગયા મમ્મીને જો આવે છે ધીરે ધીરે હાલીને ખાઈ પીને પેટ ભરીને દાબો કરીને જય આવે છે જો.
હાય
આવી ગયા ભાઈ. જય. બરાબર.
જમી આવ્યા અમે લોકો.
ખાઈ પીને આવી ગયા છીએ. તો હવે
સગાઈમાં ગયા તો મજા આવી ગઈ જમવાની.
જમવાની મજા આવી ગઈ છે તમને બધાને?
મજા મજા.
હે? તમે હું હું આમ ખાધું હોય તો કે મીઠાઈ કંઈક છે હારી એવી?
શું જઈ મુઈ?
તો
જો અમે કાલા જાંબુ ખાધા બરફી ખાધી પછી ચટણી ભજીયા શાક ઊંધિયું રોટલી.
બંધ કરી.
હે ને?
ઘણું
દાળ ભાત.
દાળ ભાત.
ઘણું તે આવી તો જોઈ.
છાશ.
દાળ વડા.
આ
હા હા છે ઈ.
મસ્ત મસ્ત હતું જમવાનું.
એ નવા હતા અહીંયા?
હમ મસ્ત હતો.
તારું તો દાળ વડા
આઈ ગયો તો એ આઈ ગયો તો કાં આઈ ગયો તો?
તો હું ખાય તું?
તું ગયો તો ને?
બધું એ તો એટલો આપે.
બધું.
એને તો નહીં ભાઈ હોય કઈ એકાદમાંથી.
તાર મમ્મી સગાઈ કેટલી હતી તો ખબર છે
ખમણ ખમણ.
કહો નહીં.
તાર મમ્મીને છે ને એક ઘરાક છે.
મમ્મીના મમ્મીના સાડીના ઘરાક છે એક એની હગાઈ હતી.
એમની સગાઈ હતી?
એટલે અહીંયા ખાસ ઇન્વિટેશન દીધું છે કે તમારે પૂરા પરિવારને આવવાનું હતું.
સગાઈ.
પરિવારમાંથી તો ત્રણ જયા જઈ આવ્યા.
ના ઇન્વિટેશન
આપણે બે જમીએ
હે?
ઇન્વિટેશન સ્ટેશન નહીં.
આ ઇન્વિટેશન તો બોલો સ્ટેશન ક્યાં છે?
ઇન્વિટેશન બોલતા આવડે ઇન્વિટેશન બોલ. અમારે હું ને રુદ્ર અને અમે જઈ આવ્યા.
જો જઈ આવ્યા જમી આવ્યા.
જમીએ એવા બસ.
ઓ લોક બરાબર.
આજ તમારો બર્થડે છે ને તો હેપી બર્થડે તમારા માટે હું ગિફ્ટ લઈ આવી છું.
એમને વાત નહીં હોય.
એમ બતાવી એમ થોડું આવે કઈ.
ના ભાઈ બતાડીને બતાડીને એમ થોડા હાલે.
ચાલો આ તમારી ગિફ્ટ
જયો. જોડ છે ભાઈ કપડાની.
ગમી કે નહીં કેજો.
ગમી ગઈ?
સરસ.
ગમી ગઈ?
Very good
Very good
Thank you કીધું ને
thank you
ખૂબ ખૂબ આભાર તમારો.
શર્ટ મને ગમ્યું મસ્ત પણ.
હા, જો.
હવે thank you પછી હેપી બર્થડે કઈ પૈસા
પસંદગી તો આવે છે ને.
આવી ગયો ને?
હા.
તો
લેતા આવી ગયો ને હવે? લેતા આવી
બતાવો.
આવડી બતાય બતાય.
પહેલી વાર પહેલી વાર લેતા આવ્યું કે?
તો નહીં.
નહીં. ઘણી વાર.
ઘણી વાર આવે છે.
ઘણી વાર.
હા.
અગાજી બસો બસો રૂપિયા મળ્યા.
આમળા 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 બધા.
બસો રૂપિયા બસો રૂપિયા મળ્યા.
આમળા. એ રુતિ એ.
ના યાર ના
ગાજી પડી ગયા બધું.
વાહ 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 હમણાં.
ઊભો તો રે.
શાંતિ રાખીને. હે?
મારા પચાસ રૂપિયા ચોરી થઈ ગયા.
હવે જાની.
મારા પચાસ રૂપિયા ચોરી થઈ ગયા.
હટ, નીકળ.
તો તમારે અમારા બ્લોગમાં મસ્ત મજાની ગમતો હશે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.
લાય આમ બંધ કર.
સો ગાઈસ હવે આપણું નાવાનો ટાઈમ થઈ ગયો છે એટલે નાઈ આવીએ.
હવે નાવાનું બાકી છે?
આજ તો નાવાનું બાકી છે ને.
રેવા દે ને હવે કાલ નાયું હતું ને.
તો રહેવા દે આપણે ક્યાં હાંજે હાંજે.
હા ભાગતે ખાલી.
ગાઈસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાંજે સેટ નાઈ તું. હાંજે જ નાઈ તું. શિયાળો.
હસુભાઈ નાઈ લે ને એટલે સબસ્ક્રાઇબ કરી દેજો. નાઈ આવે પછી. કેમ કે કાલે નાયું તો આજે નથી નાયું એટલે કાલે કેમ.
પછી. શિયાળો ગાય એટલે નો નાવાનું હોય.
હશો નવાય કે નહીં કમેન્ટમાં કદા હા ના કરી દેજો.
હા બાપી.
નવાય કે નહીં હા કે ના કરી દેજો.
નાઈ આવી નાઈ આવી. ગાઈસ ચાલો આપણે તૈયાર થઈને મળીએ આપણે હવે.
ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સો ગાઈસ આપણે નાઈ ધોઈને ફ્રેશ તૈયાર થઈ ગયા છે અત્યારે સાંજે.
હા સાંજે.
હા આપણો ટાઈમ અત્યારે
સાંજે જ નાવાનું હોય.
આપણો સાંજનો ટાઈમ છે નાવાનો. ગાઈસ ને મમ્મી
સવારે તો કેમ કે
હવે રે કેમ કે
નવાય નહીં.
નવાઈ નહીં ટાઈટલું.
પાણી ખોટું બિસાડું.
પાણી. પાણી ખોટું બિસાડવું ઓલું. હું કહેવાય બગાડ થઈ જાય ને પાણીનો.
ઝાકરા લઈ લે ડીશ બેટકા
એટલે ન થાય. બાકી તો અમે તો અત્યારે બનાવે છે નાસ્તો. આ ભાઈ આવી ગયા છે ખાવા પીવા.
ભાત વઘાર્યા છે ભાત.
ખાવા પીવા પૂગી ગયા.
અંદર ડીશ પડી છે લઈ લે.
જય જય બસ એ નથી મળતું. તો હવે નહીં આપણે મારે નથી ખાવું.
અમે પણ ખાઈએ છીએ. તો કઈ અમે તો માંડી પાક ખાઈએ છીએ.
એ હું માની ભાગ નથી એ
હાલ
લાવો.
હાલ એક બાર લઈ લે.
ગગ માંગે પાક ખાવા આવ્યો.
ઝીંકા ઝીંકા શ્રીયા
ઝીંકા ગો ને.
જલ્દી.
ત્રણ ત્રણ કટકા. હલો. આયો. આ ખાય. કટકા સી કાં?
માર મને એ દુખાઈ ગયું આખું જવા
ગદો. દૂધ લેતા હે? કેટલા ગાય છો આ તો આવે. કોબી બદલા તમારા હોય તો ગાઈસ ખાલી કોબી બદલાવા આ ગાડીમાં પૂછાય ખાલી કોબી બદલાવા.
કોબી બદલાવા આવો તો મળે ને
ભાઈ દસ રૂપિયાની કોબી એ ઠોતરી ચાલ. ખાલી દસ રૂપિયાની કોબી બદલાવા.
લાઈવ નહીં ભાઈ હું આ કાલ લો.
હા જય. સળિયા સળિયા.
બે તમે બે જાઓ.
ચાલો. હા હા અમે બેસી જાય.
હા એક
હા બેસી બેસી આ લે આ આ પકડ.
બધા બેસી નહીં. હવે હું જવા છું.
પાટલું ખંતવાનું છે. એ ક્યાં ઠેલીમાં નાખતો નહીં હો. ચલો ભાઈ ધનનો રાણી જે છે તો નીકળી ગયા લઈને હવે.
હા તો પાંચ મિનિટ માં છે ને પાંચ મિનિટ દસ મિનિટ ભાગી જાય.
અલે.